ભાજપ નેતાનો પુત્ર વિજય ભાભોર બૂથ કેપ્ચરિંગની આ કરતૂત બાદ પોલીસે કરી છે ધરપકડ. ધરપકડની સાથે જ તેના એક પછી એક નવા કાંડ બહાર આવ્યા. મહીસાગરના ગોઠી મતદાન મથકે પણ વિજય ભાભોરે કરી હતી દાદાગીરી. વિજય ભાભોરે કોંગ્રેસ એજન્ટ સનાભાઈ તાવિયાડને ધમકાવ્યા હતા. કોંગ્રેસ એજન્ટે તેની સામે ફરિયાદ નોંધાવી છે. વિજય ભાભોરની આ દાદાગીરીને લઈ રાજનીતિ ગરમાઈ છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. દાહોદથી કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે ફેર મતદાનની માંગ કરી છે.
સંતરામપુરમાં વિડીયો તમે જોયો છે, એ અમે જોયો છે, અમે ખરાઈ કરીને હકીકત સાચી છે અને મતદાતાઓનો મતનો અધિકાર છીનવાઈ રહ્યો છે, લોકશાહીનું હનન થઈ રહ્યું છે. આ થઈ રહ્યું છે ભાજપના નેતાઓના અહંકાર અને એમને ઉપરથી પણ એ જ પ્રોત્સાહન આપવા માટે આપવામાં આવે છે, એટલે એમને કોઈ બગાડી લેતું નથી એવા શબ્દો પણ વાપરે છે.